જલ્દી કરો મિત્રો, આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તમે તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. આની પહેલાં મેં જે વિડીયો મૂકેલો હતો તે ટ્રેક્ટર માત્ર અડધી કલાકની અંદર વેચાઈ ગયું હતું, તો આ ટ્રેક્ટર પણ અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો તાત્કાલિક તમે જયરાજભાઈનો કોન્ટેક કરો. મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ ગોળ મોળો, સાવ ઓછી કિંમતમાં, ટોટલ જવાબદારી, એન્જિન એવરેજની જવાબદારી, એક પણ રૂપિયાનો ટ્રેક્ટર અંદર ખર્ચો નથી. અને આ ટ્રેક્ટર તમે લીધા પછી તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. એન્જિનની પણ ટોટલ જવાબદારી, એન્જિનનું બધું કામ કરાવેલું છે. બાકી એકદમ વ્યાજબી ભાવે, આ ભાવમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો અને બાકી ટ્રેક્ટરની આગળ હું તમને બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે સૌ પ્રથમ. અને આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો તમારે રૂબરૂ જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જવાનું નહીં, કેમ કે જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ જશો અને આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો ઓગણીસો છન્નુંના મોડલનું આ ટ્રેક્ટર અને બારમો મહિનો, ઓલમોસ્ટ ઓગણીસો સત્તાણુંના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. આગળના ટાયર એમઆરએફના એંસી ટકા જેવા આખા, પાછળના ટાયર પચાસ ટકા જેવો એપોલો કંપનીના ટાયર. એન્જિન બધું ટોટલ કામ કરાવેલું છે એન્જિનની અંદર. પાછળ ઓટોમેટિક હુક કમ્પ્લેટ છે, ઓટોમેટિક હુકવાળું ટ્રેક્ટર. એવરેજ અને એન્જિનની ટોટલ જવાબદારી, એક પર રૂપિયાનો ખર્ચો નથી. તમારે સીધું આ ટ્રેક્ટર ડ્રાઈવ કરવાનું રહેશે. એક પર રૂપિયાનો ખર્ચો કર્યા વગર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને જો તમારો જયરાજભાઈ સાથે કોન્ટેક ના થાય તો તમે રૂબરૂ જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ ગયો હશે એટલે નંબર નીકળી ગયા હશે. કિંમત માત્ર એક લાખ પંચાવન હજાર જે અંદાજિત છે. હજુ એક લાખ પંચાવન હજાર કિંમતમાં ફેરફાર થઈ જશે, તો જલ્દી કરો, આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તમે જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.